તારીખ અગિયાર બાર બે હજાર ચોવીસને બુધવારના રોજ માધવબાગ વિદ્યાભવન દ્વારા ગીતા જયંતી પર્વ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ મહાભારતના પાત્રોને ત્રાદશ રજૂ કરી શ્રીમદ ભગવદ્ ગીતાનું પૂજન કર્યું હતું. આજરોજ તારીખ અગિયાર બાર બે હજાર ચોવીસને બુધવારના રોજ માધવબાગ વિદ્યાભવન દ્વારા ગીતા જયંતી પર્વ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓને મહાભારતના પાત્રોને ત્રાદશ રજૂ કરી શ્રીમદ ભગવદ્ ગીતાનું પૂજન કરાયું. સમગ્ર કાર્યક્રમમાં ટ્રસ્ટી શ્રી સવજીભાઈ પટેલ, સંચાલક શ્રી જયેશભાઈ પટેલ, આચાર્ય મિત્રો, શિક્ષક મિત્રોનો સહકાર સાંપડ્યો. વાલી મિત્રોએ સમગ્ર કાર્યક્રમમાં હાજરી આપી અને કાર્યક્રમની શોભા પણ વધારી. તદુપરાંત પ્રભાત ફેરીના આયોજક થકી શ્રીમદ ભગવદ્ ગીતાનો સંદેશ લોકો સુધી પહોંચાડવાનો ભગીરથ પ્રયાસ વિદ્યાર્થીઓ દ્વારા કરાયો. શાળામાં સમગ્ર વર્ષ દરમિયાન શ્રીમદ ભગવદ્ ગીતાને અનુલક્ષીને ગીતાના શ્લોકનું પઠન, ગુરુવાણીના માધ્યમ થકી વિદ્યાર્થીઓને ગીતાનો અર્થ, મર્મ અને સારની સમજૂતી પણ આપવામાં આવી હતી. સમગ્ર પ્રકલ્પમાં શાળાના પ્રેરણા સ્ત્રોત એવા સવજીભાઈ પટેલને વંદન પણ કરાયું હતું.
હેલો, નમસ્કાર. હું Preeti Desai, Principal of Madhavbaug Vidyabhavan English Medium, and along with me I have Dimple Gohil, Vice Principal of Madhavbaug Vidyabhavan English Medium. As we all know कि आज का दिन गीता जयंती है और वो मोक्षदा एकादशी के दिन ही आता है, जिसे हम गीता जयंती के की तरह जानते हैं। और इस दिन का महत्व ये है कि आज के ही दिन कृष्ण जी ने अर्जुन को गीता का उपदेश दिया था, इसलिए आज के दिन गीता का जन्म हुआ है। ऐसा मान के हम ये एकादशी को हम मोक्षदा एकादशी का जानते हैं और उस दिन हम सेलिब्रेट करते हैं।
મેડમ, આ આ ગીતા જયંતિનો જે કાર્યક્રમ છે આજે માધવબાગ વિદ્યાભવનમાં આપણે રાખ્યો છે, એનાથી વિદ્યાર્થીઓને શું ફાયદો થશે, એનું મહત્વ શું છે?
ખાસ કરીને તો કેવું કે આપણું જે સનાતન ધર્મ છે એનાથી આજનું જનરેશન જોડાયેલું રહે એ મેઇન ઉદ્દેશ્ય છે કે છોકરાઓ આજે ઇન્ટરનેટ પર, યુટ્યુબ પર બિઝી રહે છે અને ઘરમાં એ વાતાવરણ જોઈએ એવું મળતું નથી. તો છોકરાઓ જ્યારે સ્કૂલમાં અમારી પાસે આવે છે તો અમે પૂર્ણ પ્રયત્ન કરીએ છીએ કે આપણે એને જે આપણું સનાતન ધર્મ છે, ગીતાનું મહત્ત્વ છે, તો એ એ લોકોને પીરસી શકીએ, રોજ આપી શકીએ. એના માટે થઈને આપણે રોજ એસેમ્બલીમાં પણ આપણે એ લોકોને ગીતાનો રોજ એક શ્લોક પણ બોલાવીએ, એનો અર્થ સાથે બોલાવીએ છીએ, સમજાવીએ છીએ.
આજના જ દિવસે ગીતા જયંતિ આપણે ઉજવણી કરીએ છીએ, શા માટે?
એવું કહેવાય છે કે જ્યારે ભગવાન કૃષ્ણએ અર્જુનને જ્યારે આ ગીતાનું જ્ઞાન આપ્યું, એ જે તિથિ હતી એ મોક્ષદા એકાદશી હતી ને એ જ તિથિએ આપણે ગીતા જયંતિ સેલિબ્રેટ કરીએ છીએ અને એ છોકરાઓ સુધી, વાલીઓ સુધી પહોંચે, એનું મહત્ત્વ જળવાઈ રહે એટલે આપણે એને ખાસ સેલિબ્રેટ કરીએ છીએ.
કેટલા વિદ્યાર્થીઓ આમાં જોડાયેલા હતા અને આજે આપણે અહીંયા શું કાર્યક્રમ કર્યો?
આપણી સાથે આખી ઇંગ્લિશ મીડિયમની છોકરાઓ જોડાયેલા હતા, પ્લસ ગુજરાતી મીડિયમના પણ છોકરાઓ નાઇન્થ સ્ટેન્ડર્ડના જોડાયા હતા, બરાબર. અને સવારે આપણે પ્રભાત ફેરી કરી હતી. શરૂઆત આપણે પ્રભાત ફેરીથી કરી, એમાં કીર્તન ગાયું છોકરાએ હરે કૃષ્ણ હરે રામનું. આખું આપણે એરિયા કવર કર્યું, જેથી લોકોને પણ અવેરનેસ થાય કે આજે ગીતા જયંતિ છે, મોક્ષદા એકાદશી છે ને એનું મહત્ત્વ શું છે.
SURAT શહેરના શહેરીજનોને શું સંદેશ પાઠવશો?
નીચે.
હું એટલું જ કહેવા માગીશ કે આજની જનરેશન જે આપણે થોડી રોંગ, ગલત માર્ગે જઈ રહી છે, તો એને આપણે આપણા ધર્મ વિશે, આપણી સંસ્કૃતિ વિશે થોડુંક સમજાવીએ. અને માતા પિતા તરીકે તમા સ્કૂલ તો એનું કામ કરે છે, શાળા, ગવર્મેન્ટ પણ હવે આગળના ધોરણમાં ભગવદ્ ગીતાનો એક અભ્યાસક્રમમાં દાખલ કરી છે, તો માતા પિતા તરીકે પણ આપણી ફરજ બને છે કે બાળકને થોડુંક જ્ઞાન ઘરે પણ આપીએ, સ્કૂલમાં પણ મળે, તાકી તે પોતે આપણા ધર્મ વિશે જાણી શકે, સમજી શકે.